તો મિત્રો, ઇંતજારની ઘડીઓ થઈ ખતમ, આવી ગયો આપણો પાર્ટ 2. તો તમે લોકો વ્લોગને એન્જોય કરો. તમને લોકોને બતાવું, જો ગાઈ મિત્રો, અહીંયા છે ને સ્પેશિયલ નવડાવવા માટેની જગ્યા છે. અહીંયા રબડ પાથરેલું નળી પણ છે. સ્પેશિયલ નવડાવવા માટેની જગ્યા આ બધી જગ્યા. અને અહીંયા મિત્રો ઘોડીઓને નવરાવવાનું હોય અને અહીંયા પણ એક ઘોડી દીઠ એક પંખો છે, એટલે ઘોડીને કોઈ જાતની અસગવડતા નથી. બધી ફૂલ ફેસિલિટીથી ઘોડીને રાખવામાં આવે છે. અને અહીંથી તમે અત્યારે મેં તમને બતાવી દીધું. અત્યારે અહીંયા ઉપરથી મિત્રો તમે લોકો જોઈ શકો છો, થોડુંક બી બતાવી દઉં, પછી આપણે નીચે એક એક વસ્તુ નિરાતે જોવાની છે. વ્લોગ તો મિત્રો જેવું કે મેં કીધું કે બે પાર્ટનો જ થવાનો છે. જોઈ શકો છો તમે અહીંથી જોઈ શકો છો. તો મિત્રો, આના અંદર હું તમને એક વસ્તુ બતાવું, તમારે કોમેન્ટ સેક્શનમાં જણાવવાનું છે આ વસ્તુ શું છે, એના ઘોડાને હુકામે દેવામાં આવે એ તમારે કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવવાનું છે. અશ્વપ્રેમી હશે એને તો ખબર જ હશે, તમારે લોકોને જણાવવાનું છે કે આ વસ્તુ શું છે અને કેવી રીતના દેવામાં આવે.
આ હે ને મોટા મોટા ગાંગડા ગમાણમાં નાખી દેવા, પણ એમાં હે ને ગમાણ ચોખ્ખી રહેવી જોઈએ.
તો મિત્રો, હવે ચા બની ગઈ, ચા પી લઈએ, ત્યારબાદ આપણે આગળ વધશું બીજી વસ્તુ જોવા માટે. ત્યાં લગીને તમે આટલી વસ્તુ મેં તમને બતાવી, તમે લોકો જોઈ શકો છો. આ ગાડી છે ફૂલ્લી મોડિફાઈડ.
પછી અહીં હતું, આ બધું નતું નવું બન્યું. તે અહીં બાથરૂમ હતું ખોરામ તમારો.
ફરારી પડી, ફરારી હો.
બેહો ને, બેહો બેહો. કેવું પાણી ભલે.
કરવું એ અઘરું છે એમ. ભલે પૈસાને તો ફુગ્ગા આવે, પૈસા કરવું એટલે ભાઈ
4 ગુણ ઠલવાઈ ગયું લ્યો. હજી અમે હાકેલીને હાથ પગ ધોઈ લીધા, ત્યાં કોરવું હતું, કાંઈ હતું નહીં, ગમે એમાં ખવાઈ ગયું.
તમારે છે ને બીજા મહિનાની 12-13 તારીખમાં માંગરોળ આવવાનું છે, બે ઘોડીઓ ભરીને. ત્યાં અમારી બાજુમાં જ છે, ખારવા લોકોમાં આવવાનું હોય.
માંગરોળ.
હા,
હા, માંગરોળ.
ખારવા લોકોમાં
માંગરોળ તો જોયું છે.
ચાર ગાડીઓ.
ચાર ગાડી છે અલગ અલગ. બે કાર.
છ.
છ ગાડીઓ.
છ ગાડીઓ,
છ ગાડી.
એની નોખી.
ત્રણ ફોર વ્હીલ છે,
હા.
હા,
ત્રણ ટુ વ્હીલ છે. આમ પાર નથી. આ તો વાળો એક છે, એ કોલેજમાં ભણે છે, તારા જેવડો છે.
કોણે? હા, વીરરાજ કોણ? વીરરાજ, વીરરાજ નહીં,
હે વિરાજ ને તો છે ધ્રુવ,
ધ્રુવ.
ધ્રુવકુમાર કોલેજ કરે જુનાગઢ.
એ કોલેજ કરે, ભણે છોકરો.
મિત્રો, તમને ગાડી બતાવું.
થોડો ધરો કરી લે
ઘોડી, એક ઘોડીની એક ગાડી, બધીની ફોટા સહિત તમને લોકોને બતાવીશ આગળ હું. એમાંથી એક ઘોડો ને ગાડી બંને અત્યારે ઓર્ડરમાં ગયા છે. તો જોઈ શકો છો તમે, અત્યારે આ લોકોના ગૌશાળાની બેન પાર્ટી પણ છે. એ જેટલું પ્રોફિટ આવે બેન પાર્ટીમાંથી એ ગૌશાળાને અને બળદ આશ્રમને દેવાનું. અને જોઈ શકો છો કે અત્યારે બે ગાડી અહીંયા છે અને એક નવે નવી અંદર પડી છે, હજી બનાવવાની બાકી. આ જોઈ શકો છો તમે. અને આખે આખી લોકેશન જેટલી પણ છે ને મિત્રો, બધી ફોટા શૂટિંગની બધી લોકેશન એવી બનાવેલી છે ને કે આપણે જોઈએ તો જોવાનું જ મન થાય, અહીંથી જવાનું મન નથી થતું, એટલી લોકેશન મસ્ત છે અહીંયા. જોઈ શકો છો બધી લોકેશનમાં જો મિત્રો કેવા વ્હીકલ બનાવેલા છે અહીંયા. અહીંયા નાના બાળકો માટે બગીચાની પણ સુવિધા કરેલી છે, જોઈ શકો છો. અત્યારે ગાઈસ આવો વ્યૂ છે, તો આ નાઇટના સમયમાં કેવો વ્યૂ હશે અહીંયા જોઈ શકો છો પૂરેપૂરું. અને મિત્રો, ઘોડી ખેલાવાનો ખાટલો પણ તમને બતાવું. જે આપણે ઘોડી ખાટલા ઉપર રમાડીએ એનો ખાટલો તમે જોઈ શકો છો અત્યારે કેટલો મસ્ત ખાટલો બનાવેલો છે, જોઈ શકો છો. અને સામે જે બેન પાર્ટી છે મિત્રો, એ આ ગૌશાળાની બેન પાર્ટી છે. અને આનું જે પણ પ્રોફિટ આવે એ ગૌશાળાને જ દેવાનું મિત્રો, જોઈ શકો છો તમે.
અહીંયા બાજુ એક ખાટલો છે, બે ખાટલા છે, એક નીચે એક ઉપર. આખી લોકેશન મિત્રો તમને બતાવું, જોઈ શકો તમે પૂરેપૂરી લોકેશનમાં મિત્રો અત્યારે એવી મજા આવે છે અમને અહીંયા કે વાત જ ના પૂછો. હું તમને જેટલા શબ્દ કહું એટલા ઓછા. આમાં ફોટો શૂટિંગ થવા માંડ્યું. આ ફોટો શૂટિંગ સારા કરજો દિવ્યેશભાઈ. હવે અક્રમભાઈ ફોટો શૂટિંગ થતું હતું, કરો કરો, કરીશું ફોટા બોટા પાડીએ તો પછી બીજું.
પાડવો કર લઈ. હાલ તો પાડ દઉં.
હવે આ ફુલેકા વાળો આવ્યો હોય એ થોડો હતો.
મિત્રો તો આપણી વિઝિટ થઈ ગઈ પૂરી. હવે આપણે લોકો ઘરે જવા માટે નીકળી ગયા છીએ. અહીંની પર લોકેશન તમને બતાવી દઉં. બધીમાં મિત્રો બેઠક રૂમ જ છે બધીમાં, જોઈ શકો તમે. અને મિત્રો આ લોકોને ધન્યવાદ કહેવાય કે આ લોકો કોઈ માણસ નથી રાખતા. 6 ઘોડા છે, 6.
હાલો મિત્રો, તો હવે આપણે પાછા નીકળીએ.
તો મિત્રો તમને આ લોકોનો જે બળદ આશ્રમ છે એ બતાવી દઉં. આ મિત્રો એક જાતની સેવા જ છે. આની જેટલી સેવા કરો એટલો પુણ્ય તમને જ મળે. એટલે તમે લોકો જોઈ લ્યો અહીંયા આ બળદ આશ્રમ અત્યારે તો બંધ છે, જોઈ શકો છો. અહીંયા વૃદ્ધ બળદોને પાળવામાં આવે. આ પણ એક સેવાનું પાત્ર જ છે, જોઈ શકો છો તમે. અને મિત્રો કોઈ પણ બળદ મૂકવા આવે તેના પાસેથી ફી કે રૂપિયો કોઈ જાતનો લેતા નથી આ લોકો. પોતાથી જેટલું થાય એટલું દાન પુણ્ય કરે અને એકલા હાથે કામ કરવાનું, કોઈ માણસ તો નથી રાખતા. એટલે એ લોકોને ધન્યવાદ કહેવાય આ વસ્તુ માટે. હાલો હવે ગાડીમાં બેસીએ અને નીકળીએ ઘર તરફ. હાલો ભાઈ
હાલો.
આવી ગયા.
ભાઈ આવી ગયા, ચાલો ભાઈ.
મૂકી જવો હું તો એમ જ
અરે ભાઈ.
મૂકીને વહી જાવ તો તારે
નહીં નહીં નહીં.
રોકાઈ જાઉં, બીજું હું તો એમ જ થાય.
જે છીએ.